એ મારા વાલા બાપા સીતારામ, અપેક્ષા છે તમે બધા મજામાં હશો. વિસાવદરના સમાચાર તમે પાછા Gujarat Tak પર જોતા હશો એવો મને વિશ્વાસ છે. ભાઈ, આજે છે ને એક એવી મજેદાર તમને વાત કરવાની, તમે થંબનેલમાં જોઈ લીધું હશે. 70 દિવસ સાહેબ, 70 દિવસ એટલે કે 2 મહિના 10 દીમાં ગોપાલ ઇટાલિયાએ જે કર્યું છે ને એ મને લાગે છે કે હવે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર, કોંગ્રેસના ઉમેદવાર કે શંકરસિંહ વાઘેલાની પાર્ટીના ઉમેદવાર એ કરી શકશે નહીં. 70 દિવસના આ આખા પ્લાનમાં ગોપાલ ઈટાલિયા એવા મસ્ત સેટ થઈ ગયા કે હવે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ એ ચિંતામાં છે કે આપણે આવું કરી શકીશું કે નહીં, આપણી પાસે સમય છે ના. શું છે આ 70 દિવસનો પ્લાન, એ વાત કરીએ આજના વિડીયોમાં. આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ, હું છું નિશિત રાજગુરુ. બહુ લાંબી ટૂંકી વાતો કરવા કરતા, આડીઅવળી વાતો કરવા કરતા 70 દિવસનો આ પ્લાન તમને સમજાવું. 23 માર્ચનો એ દિવસ હતો જ્યારે આમ આદમી પાર્ટીએ ઓફિશિયલી ગોપાલ ઇટાલિયા વિસાવદરથી અમારા પક્ષમાંથી એટલે કે આમ આદમી પાર્ટી તરફથી ચૂંટણી લડશે એવી જાહેરાત કરી દીધી. 23 માર્ચ. 23 માર્ચે જાહેરાત કરતાની સાથે ગોપાલ ઇટાલિયાને ખબર હતી કે જો આપણે ચૂંટણીમાં સફળ થવું હોય, જો આપણે વિસાવદરમાં પગ પસેરો કરવો હોય રાજકીય રીતે, તો વિસાવદર જવું જરૂરી છે. 24 માર્ચથી એટલે કે 23 તારીખે નામ જાહેર થયું ને બીજા જ દિવસથી ગોપાલ ઈટાલિયા visavadar પહોંચી ગયા. અને ખાલી પહોંચ્યા નહીં, વિસાવદરમાં ઘર ભાડે લીધું અને ત્યાં રહેવાનું શરૂ કરી દીધું. 24 માર્ચને આજની તારીખને પણ ગણી લ્યો તો એ 70 દિવસ થયા, લગભગ 69, 70 દિવસ. અને આ 70 દિવસની અંદર ગોપાલે એટલા બધા કામ, એટલા બધા ગામની મુલાકાત લીધી, એટલી બધી લોકો સાથે સંપર્ક કર્યા, વાતો કરી, લોકોની વાતો સાંભળી, જે સમય હવે ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ પાસે બચ્યો નથી. કારણ કે હવે તો ગણતરીના દિવસો છે ને ગણતરીના દિવસોમાં તમારે બહુ બધા કામ કરવાના છે, બહુ બધા કામ કરવાના છે એટલે તમારે પ્રચાર કરવાનો છે, એટલે કે ભાષણ કરવાનું છે, તમારે સભાઓ કરવાની છે, તમારે ધાર્મિક સ્થાનોની મુલાકાત લેવાની છે, તમારે સામાજિક સંસ્થાઓની મુલાકાત લેવાની છે. અને આ બધું જ કામ 24 માર્ચ 2025થી ગોપાલ ઇટાલિયાએ શરૂ કરી દીધું. હવે ગોપાલ ઇટાલિયાએ બહુ સમજદારીપૂર્વક આખો પ્લાન ઘડીને શું કર્યું તો ગોપાલ ઇટાલિયાએ માત્ર જાહેર જગ્યાઓ પર સભા ન કરી, ગોપાલ ઇટાલિયાએ બુદ્ધિપૂર્વક મોટા ભાગના ગામડાઓની મુલાકાત લેવાનું શરૂ કર્યું. એવા ગામડાઓની મુલાકાત લેવાનું શરૂ કર્યું જ્યાંથી ગોપાલને અપેક્ષા છે કે એને મત મળશે.
ગોપાલ ઇટાલિયાએ આ તમામ ગામડાઓની મુલાકાત લીધી, તમામ ગામડાઓમાં જઈને ચા પાણી પીધા. કારણ કે સૌરાષ્ટ્રમાં છે ને સાહેબ, એક બહુ, જો તમે સૌરાષ્ટ્રથી છો તમને ખબર જ હશે કે સૌરાષ્ટ્રમાં માન મર્યાદા એ પહેલા સ્થાને છે. એટલે કે તમે મહેમાન તરીકે કોઈને ત્યાં ગયા હોય તો તમને, મને લાગે છે કે તમે જમ્યા વગર કે ચા પાણી પીધા વગર પાછા આવી શકો નહીં. ગોપાલ ઈટાલિયા આ વાતથી વાકેફ છે, પોતે સૌરાષ્ટ્રથી જ છે અને એટલા માટે જ એમને ખબર છે કે આપણે ક્યાં કેટલો સમય પસાર કરવાનો છે. એઓ ગામમાં ગયા, લોકોની સમસ્યાઓ જાણી, લોકોને કીધું કે તમે શું ઈચ્છી રહ્યા છો, એક ધારાસભ્ય તમારા કયા કામ છે જે મારે કરવાના છે. આ સમજો કે આ સ્ટ્રેટર્જી જે છે ને, એ સ્ટ્રેટર્જી બધા અપનાવી શકે છે, પરંતુ એ સ્ટ્રેટર્જીને ઇમ્પ્લિમેન્ટ કરવા માટે, એને લાગુ કરવા માટે તમારે સમય જોઈએ, જે સમય ગોપાલ પાસે હતો અને છે. હજી તો ચૂંટણીના દિવસોની વાર છે, પણ ભારતીય જનતા પાર્ટીના તો હમણાં 2 દી પહેલા ઉમેદવાર જાહેર થયા, એટલે આમ ગણો તો એની પાસે 20 દી છે. હવે 20 દિવસમાં શું થઈ શકે ને? હવે તો 20 દિવસે નથી, લગભગ 15-16 દિવસ. માત્ર મુલાકાત ન કરી, 70 દિવસ સુધી એમણે એવા મુદ્દાઓ પણ પકડ્યા જે 4, 3, 4 મુદ્દાઓ ખૂબ વિસાવદરને અસર કરતા છે ને મહત્વના છે. એ પછી ડીએપી ખાતરનો મુદ્દો હોય, ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો હોય, રોડ રસ્તાનો મુદ્દો હોય, આ બધા જ મુદ્દા એમણે ઉઠાવ્યા અને યોગ્ય જગ્યાએ આક્રોશિત થઈને, એનર્જેટિક થઈને રજૂઆતો પણ કરી, લોકોને સાથે રાખીને. એનાથી થયું એવું કે લોકોને પણ કેટલાક જે સાથી લોકો છે, આમ આદમી પાર્ટીના કાર્યકરો છે અથવા તો સામાન્ય લોકો છે કે ખેડૂતો છે, જે કોઈ પણ હાજર હશે, એના મનમાં એક વિશ્વાસ બેસાડવાનો પ્રયાસ થયો કે જો તમે મને ધારાસભ્ય બનાવો તો હું આવું કરી શકું. આ સમય 70 દિવસનો ગોપાલ પાસે છે હતો અને ગોપાલે 70 દિવસમાં એ તમામ વસ્તુ કરી જેનાથી એ જનતાનો વિશ્વાસ પોતાના તરફ ખેંચી શકે. અને આ 70 દિવસનો જ્યાં સુધી ઉમેદવાર જાહેર ન થયા ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ પણ જાણે છે કે જે સમય ગોપાલ ઇટાલિયાને મળ્યો એ સમય આપણા ઉમેદવારને મળવાનો નથી. અને આ જ વાતનો પરસેવો વળી ગયો છે ભારતીય જનતા પાર્ટીને અને કોંગ્રેસને. એની પાછળનું કારણ છે કે તમે ચૂંટણી લડતા હોય ત્યારે લોક સંપર્ક ખૂબ જરૂરી હોય છે અને લોક સંપર્ક નાનામાં નાના છેવાડાના ગામડે જવું હોય તો તમારી પાસે સમય જોઈએ, જે સમય હવે ભારતીય જનતા પાર્ટીને કોંગ્રેસ પાસે બચ્યો નથી. કદાચ જે કામ 70 દિવસોમાં ગોપાલ ઇટાલિયા કર્યું એટલું કામ તો કદાચ આ બંને પક્ષના ઉમેદવાર કરી શકશે નહીં, બધે ન પહોંચી શકે, સમય નથી તમારી પાસે.
તો આ 70 દિવસનો પ્લાન એવી સિફતપૂર્વક, એવી સમજદારી સાથે ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવ્યો કે જેનો ફાયદો હવે એને ગોપાલ ઇટાલિયાને મળશે કે નહીં એ તો વિસાવદરની જનતા નક્કી કરવાની છે, એ આપણે અહીંયા બેઠા બેઠા નક્કી ન કરી શકીએ. પણ 70 દિવસમાં તમે જો જોશો ગોપાલ ઇટાલિયાની યાત્રાઓને વિસાવદરમાં ક્યાં ક્યાં ફર્યા, તો તમને એક સમજ આવશે કે ગોપાલ ઈટાલિયા પહેલેથી એ નક્કી કરી ચૂક્યા હતા કે આપણે ક્યાં જવું ને આ એક સ્ટ્રેટર્જી, પોલિટિકલ સ્ટ્રેટર્જી, એક રણનીતિનો આ ભાગ છે અને એ ગોપાલના ફેવરમાં રહેશે કે નહીં એ સમય બતાવશે. પરંતુ આ 70 દિવસ ગોપાલ ઇટાલિયાએ સાહેબ જે કર્યું છે એ 70 દિવસમાં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના ઉમેદવાર જાહેર થતા પહેલાં એ વાત સારી રીતે જાણતા હતા કે ગોપાલને બેનિફિટ એક વાતનો છે, બે વાતનો આમ તો બેનિફિટ છે. એક કે વિસાવદરની મતદારોની તાસીર સત્તા વિરોધી છેલ્લા ઘણા વર્ષથી એમણે મતદાન કરીને ભારતીય જનતા પાર્ટી સિવાયના પક્ષના ઉમેદવારને, જે વિરોધી પક્ષ છે એમના ઉમેદવારને જીતાડ્યા. અને બીજું કે ગોપાલ ઈટાલિયા સમય લઈને visavadar ગયા છે અને સમયનો ઉપયોગ એણે ફાંકા ફોજદારી કરવા કે ફોટા પડાવવા નહીં, પરંતુ લોકોને મળવા માટે કર્યો છે. અને એ એમની તસવીરો સોશિયલ મીડિયામાં જે આવે છે, એમના વિડીયો જે સામે આવે છે, એના પરથી પ્રતીત થાય છે. પણ અંતમાં ફાયદો ગોપાલ ઇટાલિયાને કેટલો થાય છે એ સમય બતાવશે. પરંતુ એક વાત સાહેબ કહેવી પડે કે ગોપાલ ઇટાલિયાએ જે આયોજન કર્યું છે અને આમ આદમી પાર્ટીએ, ઘણીવાર એવું થાય કે આપણે જ્યારે જાહેરાત થયું ત્યારે ઘણા બધા નહોતું કે એટલી બધી વહેલું શું કોંગ્રેસ નડે નહીં એટલે જાહેર કરી દીધું, પરંતુ એની પાછળનો પ્લાન આ હતો કે જેટલા વહેલા જઈશું એટલું લોકસંપર્ક વધશે, લોકસંપર્ક વધશે તો ફાયદો મળશે. તો તમારું શું માનવું છે 70 દિવસના પ્લાન વિશે? તમને શું લાગે છે કે ગોપાલ ઇટાલિયાને એમના આ પ્લાનનો આ 70 દિવસ જે વિસાવદરમાં વિતાવ્યા એનો કેટલો ફાયદો મળશે એ કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. અને બીજું વાત જતાં જતાં એ પણ કહી દઉં કે એવું નથી કે આ પહેલી વાર visavadar ગયા છે, આની પહેલાં પણ વિસાવદરમાં ગોપાલ ઈટાલિયા એક્ટિવ જ હતા. એવી પણ વાતો છે કે નગરપાલિકામાં પણ આમ આદમી પાર્ટી માટે ગોપાલ ઇટાલિયાએ વિસાવદરમાં ખૂબ મહેનત કરી હતી. એટલે visavadar પર જ્યારથી ભૂપત ભાયાણીએ રાજીનામું આપ્યું ત્યારથી વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાનું આમ આદમી પાર્ટીનું ફોકસ હતું જ, પરંતુ ઓફિશિયલી નામ જાહેર થયા બાદ જે ફૂલ ફ્લેજમાં એ આગળ વધ્યા છે એના પ્લાનની આપણે આ વાત કરતા હતા. તમારું શું માનવું છે કમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ધ્યાન રાખજો તબિયતનું, મજા કરજો. અને બીજું, રાજકીય બબાલમાં તમે ભોગ ન બનો એનું ખાસ ધ્યાન રાખજો.
કારણ કે આ રાજકીય પક્ષના નેતાઓનું કામ ચૂંટણી જીતવાનું છે ને એની માટે એ તમામ મહેનત કરશે. પરંતુ એવું ન થાય કે તમે કોઈ એક પક્ષના કે કોઈ એક વ્યક્તિના સમર્થનમાં તમે કોઈ વ્યક્તિગત દુશ્મની વહોરી લો અથવા તો તમને કોઈ નુકસાની થાય ન થાય એનું ખાસ ધ્યાન રાખજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં. બાપા સીતારામ.